ઉપરોક બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી છે શાહનવાઝ મુશ્તાકભાઈ વેત્રાણ એમને ફરિયાદ આપેલી એમને અંગત અદાવત અગાઉ ચાલતી હતી જેમાં પરિયો કરીને છે આરોપી પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી એને અગાઉ અંગત અદાવત હતીને આ કામના ફરિયાદીએ પણ આ કામના ગુનાના આરોપી વિરુદ્ધ અગાઉ પણ ફાયરિંગ કરેલું અને એની દાજ રાખીને ગુનેગાર છે આરોપી નંબર એક પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી અને એની સાથે ભયલું ઘડવી એને રાત્રિના સુમારે ભક્તિનગર વિસ્તારમાં આ કામના ફરિયાદીને અદાવત રાખીને ફાયરિંગ કરેલું ને એમાં ગોળી વાગવાથી ઈજા થયેલી અને ત્યારબાદ એમને ફરિયાદ આપેલી હાલમાં આરોપી બંને આરોપી અટક કરે છે અને ગુનાવાળી જગ્યાનું પંચનામું કરીને હાલમાં તપાસ અટક કરવામાં આવી છે અને હાલમાં તપાસ ચાલુ છે બીઆઈએ ભક્તિનગર કરી રહ્યા છે સર કંઈ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે હા મુદ્દામાલમાં જે વપરાયેલ હથિયાર છે એ કબજે કરવામાં આવ્યો છે અને